થઈ ગયા પેલાથી.
વિરોધ નહીં, હમણાં ભાજ્યો પડે છે, હમણાં ભાજી નાખે યાર હાલ હમણાં તારા મનથી.
અલ્યા કોમી તમારો.
ગમે કરો આ કરજો દેવજો
હમણાં ભાજીનો છે હમણાં હમણાં હારું હારું
અલ્યા
બેવાનો બેવાનો આમ તો વિરોધ ફૂલ
અલ્યા
ડોકો હા
ફૂલ.
નોમ લઈ દે બોલ નોમ લઈ
હે
ખાલી ખાલી ઊભો થવા તો દ્યો,
લે વો છો મારી ટાંગલી મારી નાખે હમણાં તારા મનથી.
નોમ હે હે
નોમ લીએ નોમ લીએ તું
ઊભો થવા દે ખાલી.
હમ
તું નોમ લીએ મારું
હે
ના ના નહીં લઉં, ખાલી ઊભો થવા દે.
ફાઇનલ નહીં લઈ
ફાઇનલ ફાઇનલ.
નહીં લો કે નહીં લો
ગ્રાન્ડ છગન
હા ઊભો કરો.
ગાળા છોકરાને ખા પેલા પછી ઊભો થાય
હું આરે હું સમજો પોપટ
તાન
ટોયલિંગ શોકન ખરેખર.
ટોયલી નહીં પોપટ ભાજી નાખે હમણાં યાર.
અને આ નોબો પડે ઢોચેનો પડે છે હમણાં.
એ ફોન ફૂટી ગયો.
ફોન બને ફૂટ્યો મોય સત્યારે જાનું હું નામ રહ્યા હવે.
જાહેર નેકરણ કર.
ના નહીં લઉં ખરેખર.
હા અને આપણી
તો જેલે બહાર નીકળ, બહાર નીકળ.
તો પૈસા યાર
એક થી આડે લોબા થઈ ગયો, બહાર નીકળ.
કાપે દવા દે કાપે કાપે તારી પડી કાપે
બે ટેચને પર પર ટેચને
વાત તો કાપે વાત તો યાર કાપે વાત તો કાપે કાપે વાત તો વાત તો યાર વાત તો યાર વાત તો વાત તો વાત તો યાર કાપે
બે બે ભૂલ બે ટોયલી બે નાખ દે તુકો નાખ
કાપે વાત તો
બે જા બે બે
વાત તો કાપે
બોલો.
બજાવો યાર
ના ના બોલો કર છેટ્ટા બોલો.
હું કરી જોયું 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 હમણાં વાગ્યું પણ શું કરે હવે?
વાજી યાર કરે કર બજાવ ગયો તો ઉજી ગયો યાર પગે
દાદાગીરી ખોટી થઈ જાય મોટા હોમ. હું કહું બાબાને કરવી.
ના ના આજ તો ને પાછળથી
હા
શું વાતો કરો એ?
એ
ઉભા કા ભાઈ યાર માફી માંગવાનું કરીએ. આજ તો ને કે હું તમારા પગે પડું એમ કર
એને માટી નાખી ઉડાડી નાખી
પગ ખેંચીને ભૂઈ નાખી દઉં પછી તો પોકી વળી યાર મોરે મોરો કાપે તમે માફી માંગીએ.
એવું. હા કા ભાઈ
નહીં માફી ના
ના માફી માંગીએ.
માફી
ના ના સીટરો તમને ખબર હે મને, તમારી મને ખબર છે.
ના ના માફી લાવો તમારું તમારું નામ નહીં લઈએ.
ઓય પાછળ પાછળ શું કીધું
આ તો પોપટ તો બહુ વિચિત્ર યાર ખરેખર અને ગરમ તો બહુ થઈ ગયું આ તો યાર.
તે કીધું ને તે હું કહું અરે હું કહું આમ કઈ નેતા નમીએ અને બે હંગાતો થોડી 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 માટી ઉડાડીએ.
લાકડી પકડી પડો યાર.
હા પછી મારે ગોઠા છે નહીં.
ભાઈ તો હું પોકી વરે યાર પોકી વરે.
હમ એવું મારા ફોન થોડો આવી રહ્યો ઉડી જવાનું બીજા મેળવના.
લાવો બદલાવો
હા શું કીધું જાઉં
જો
છેટો રે. હમણાં એક બોટા પાડી દઈએ હમણાં.
લ્યો મારો, લ્યો લ્યો મારો, લ્યો લ્યો મારી નાખો, લેજો.
લ્યો મારી નાખો, લ્યો ના મારી નાખો જો લેજો.
જવા કરજો ને.
ઓહો,
ઓહો, મારાથી સારો.
નોમ લઈએ તું, નોમ લઈએ,
લઈને માઈક આંગળીઓ બે બે. હા
નોમ લઈએ મારું.
ફોન આય પકમ ફોન.
ફોન જબર લાવ્યું લે આ તો. નોમ લઈએ યાર, નોમ લઈએ.
એ એ છોકરા મમરા
ના બાપા,
ફાઇનલ નહીં લઈ ને,
ખાઈ જજે ને, નહીં જા ફોન નહીં જા.
ભૂલ થઈ ગઈ.
નોમ નહીં લે ને.
ના ના, ભૂલ થઈ ગઈ.
અરે જતો કરું તને યાર.
એ જવા દે, જવા દે સુમભાઈ, કદી નહીં.
બોને એમ. હા
ગણાય છો કે?
ઘરા છો કે ખાઈ ખા તો બોઠું આવી ગયું એટલે જાલ્યું નતો રહ્યો.
હા
અરે એમ જતો કરીએ એમ.
હાથમાં ખાણ વાતી હતી એટલે જવા દે બસ.
શું ભાઈ બહુ ઉઠતું તું પોપટ તો પણ જીવ એમ
જતો કરવો કે ભાઈ હું તો કહું ના ના કશું કહું નહીં. હું કહું હજી બે શેઠભાઈ ને આવે ને એમને બદનો લેવાનો.
ફોન જતો કહીએ જીએ. શેઠભાઈ શેઠભાઈ જતા હેડો હેડો.
યાર ઉભો થવા દે.
હા તો
ખરેખર બોડાના ઝઘડા મુના પડો તો સારું હતું હો. મારા મન કા દારૂડિયા મારશે, પણ ટોગા ઉપર જબ્બર ધોકો મેલ્યો. અપારે ખોટા ઝઘડામાં આવી ગયો હું. ઝઘડામાં ના પડે તો સારું તો મુકો દારૂડિયા એવું કરશે, પણ મારી ગયા દારૂડિયા બે થઈને હો. આવી કદી કોઈના ઝઘડામાં પડાય નહીં. ટોટીએ વાજ્યું મન તો.
અને આ જો આ બે ને ઠોકવા હતા ને ત્રણ ઠોક્યા. અને પેલું પોપટ બહુ મોટું તે ઉછીનું વારે તો કેવું પોડાનું હન તાન ઉછીનું વારે
ઓ એટલે જ પાડ્યો તા ને આપડે. અને કાયદેસરમાં આપણે પાડવાના હતા બેન, પણ પેલો પોપટ હે ને વચ્ચે બહુ ઉલડ્યો ને એટલે પાડવો પડે.
એમાં અને ઉછીનું વાળવામાં તો મજા નહીં ભાઈ.
હું કેવું?
આ પોપટ નથી ને એવું થાય.
અને પોપટના મનથી કેવું ખબર હે કે અરે દારૂડિયા હે ને તે જેલમાં જઈને આયા પણ શું કરશી, પણ ખબર નહીં ને કે અમે ઠેઠથી માથા ભારે હતા અને હવે તો જેલમાં જઈને આયા ગોટતા આવ્યું યાર ને
આખો મારે કારણ નહીં બોલી. ઓવા તાન માથા પાડે છીએ હતા અને રહીશું.
રહેવાના. કેવો થાપ આવ્યો.
હા
અને ત્રીજો તો ને પોપટે કીધું હે કે રહ્યા ને એંડન શેઢક ખૂનાઈ ચોખી
ઇન્ડોન ઇન્ડોન ખૂના બધું એ આટલામાં તો કઈ હશે. અરે અંદર એમના છે ને તાન
એમના છે બે ન પાડે, ત્રીજો ઈકણ ત્રીજાની પાડવાનો.
તીજાન.
હ પાડવાનો કાયદેસર સોય સો ટકા પાડી દેવાનો.
હા એ પાડવાનો સો સો ટકા.
એને એમ નોમ જ ના લે આપણું. આ દાડાથી કોઈ આપણું ગામમાં નોમ જ ના લે આવું તો યાર, મને એટલી ખબર પડે.
અને પણ પેલો પોપટ દઈ ગયો ને તમને એનો બદલો જ હું ફરી વારે આ જોયા.
એ તો કરશું યાર.
હા
ઉપરને પણ માર્યો યાર, માફી માંગી ગયો, નોમ નહીં લે આપણું યાર.
મારે આમ આખા ગામમાં કોઈ નહીં લે.
લેડો ખરેખર હેડજો, ખૂણો પકડી ગયો.
તો લેબડો પાડી પાડી લાકડો વાળમાં ઠેઠ નાખી દે. એમાં ઘેર લઈ જવા સીધા લઈ જવાનું, એને ખબર પડતી નહીં. હા ચાહને એક તો હોય તો એક તો ચિંતા એ થાય.
બા
બા નહીં, તારો બા આયો હોય.
ના બે આઈ ગયા પા.
તાન
હજુ તો ઉતરે નહીં આવી નહીં નોર કને સોર્યા કોણ જોમી થયું આનું.
તારો બા જમીન છે તો મન છોડાવવા માટે તારો બા
વાહ, અને કઈ કઈ તો ગયો તો
મારો બા તો ઉપર હે જો, ઉપરથી આયો તો જોમી થવા.
વાત કરે યાર.
અને કઈ તો ગયા તા બે દાડે પાછા આવું આને.
તાન આ દાડો સુધી અમન કોઈ પકડવા નહીં આવ્યો તો પકડી ગયો ના છૂટી ગયા મૂર્ખા.
ઓ ભાઈ, ના ના, હા પીછમ ભાઈ, આમ સીધું ઉભો રહે ના.
તો જોહી એ માપે હો,
બેસો ને હો.
આ ડોકું પકડ.
માપે વાત કહું ફોટા બાત તો એ ઈમાની મતો ને બોડાર ના અમે પાડ્યો હ અને બેના બદલે ત્રીજો કાળિયો વચ્ચે ઉલરતો ને તે કાળિયાને પાડીને આયા પેલું હે ને શું કહેવાય પોપટિયું, પોપટના પાડીને આયા ને હવે તને પાડવા આયા હે.
કા ભાઈ, કા ભાઈ, પોપટ્યું.
જે હોમાં પડ્યા ને હવે કાયદેસર પાડવાના યાર.
હવે અને મારા બીક નાખતી નહીં અમને.
હા હવે તમે પોલીસ નહીં બીવાય એવા.
જ્ઞાનના હારિયા આ જ્ઞાનના હારિયા ગણીને આયા છીએ.
તો માઈક આંગળીઓ તમે જે અમારું નામ લીધું ને એ તો ખરેખર ને બહુ ભૂલ કરી યાર.
ઓવે
હા નામ લેશો અમારું?
હા, આમ લેવા છે ને હું કહું
નામ લેશો? હા એ બોલતા નહીં એટલું.
એટલે મારા હાથ તો ઉપર એવા નહીં ઓમના ઉપર.
હા ચમ
દયા આવો હું મારવાના પણ.
ચમ દયા મારો?
તો આજે આટલી ફેર આટલી ફેર આડ્યો.
એ ચમ મારો છે? ચમ મારો તમે?
હા
ચમ મારો?
માપે હો નકાના આ ત્રીજો ને આમાં ચોથો પડતો થયો છે.
અને આ રહ્યો બાબુ.
આ તો ના અમાર ભૈરો ભાઈ ઝઘડો હતો.
હા બાબુ માપે હો, માપે બાબુ.
ભૈરો ભાઈ
પછી
એ નહીં, પણ તમે આના ચમ વગર વખતે મારો?
ઓને અને પોઢારીયા અમે ચાઇના દોરી વેચતા અને પોલીસ સ્ટેશનમાં જેલમાં પૂરા હતા અમને.
તે તો સાચી જ વાત છે ને. હાથ બરોબર.
ચાઇના દોરી પર પ્રતિબંધ ચાલતો હતો એટલે
હ હા હા
એટલે હોભળો, પેલો પોઢારિયા પાડીને આયા અમે, બીજો પોપટને પાડ્યો.
પોપટ ના પાડ્યો.
પોપટ કોણ?
પોપટ તો વાંકમાં હતો કા ભાઈ,
પોપટ કા ભાઈ ઓકમાં નતો તો એને પાડ્યો હો.
કા ભાઈ યાર, સીધું નામ દો કદે.
ચમ કે ઉછીનું વાળી તું
બરોબર.
પાછો આવી યાર.
એ
અને શેઠભાઈ નો વારો હતો બરોબર, એટલે
હા
એમાં
પાછો આય.
શેઠભાઈ પાડવા માંડે છીએ.
ભેંસ દોવાની હે ઘેર.
તમે માપેલો સારું નકર ચોથો નંબર તમારો આવશે યાર.
હા, તે મારા હું તો કશું ના કહું યાર, મારા માર નહીં ખાવું.
હા તમારે કરો યાર,
એ બાબુભાઈ દયા કરો અમાર.
પણ યાર આ તો મને મારા ધમકી આલી.
ગાડી આ ભેંસ દોવાની
ભેંસ નહીં હવે તો ને થોડું માપેલો તો સારું રે, સારું રે.
સારું રે.
દોવા દો.
હા માપેલો ને તો સારું રે પછી એમ.
હું તો કહું આના કોણ નહીં મરાવો.
મારો મારા હું મારો હું તો જતો રહ્યો.
હા તું એ દર્જે કે બાબુ જ્યો તો નહીં યાર.
બાબુ તું આજ
એ એ ઠોકું બાબુ, ઊંધો ફરીને જા ઠોકું.
જવાબ નહીં યાર બાબુ ના. ના ના વાત તો
એ આડી આડી બૈરામ આડી પણ હું બોલે.
માઈક આંગલી ખબર તો ખરી. હવે ના માપે રહેવાનું યાર, અમારું નામ લેવાનું ને અમારે બે જણનું યાર, નકર જ્યાં તો નહીં યાર ખરેખર.
અને
અમે તો પેલા ભોડા લેવાની જરૂર નહીં, મને બચાવવાના.
પોડારિયા નહીં. અને આ દાડો સુધી આખા ગામમાં અમારું કોઈ નામ નહીં લેતું, તમે બે અમારું નામ લઈ ગયા હો.
અને આમાં જો કોઈ બોલશે ને એને કાયદેસર પણ છે. ચમ કે હવે બીવાતા નહીં, ધ્યાનના હારિયા ગણી ના ગયા અમે, તમને ખબર પડી?
ચીલા થયા ચીલા થયા.
હા, અને અવળું નવરું અવળું નવરું અવળું નવરું.
ધ્યાન જોવા તાન, ધ્યાન જોવા તાન, અવળું કૂટવાનું.
નોમ લઈ માય કાંગલ્યો એ બધી લે આ તો ઊભી થા.
ઉઠો આમ.
જવાન કર નકા જ્યો ધોણે યાર.
ઊભું થાવ, ઊભું થાવ આમ.
ઓ બા, મરી ગયો.
ઓય બે, ઓય બે, પરત સીધો બે.
જવા દો યાર, ઘેર જવા દો.
માફી ને મંગાવી.
હા, માફી માંગી, એ માફી માંગ. નોમ નહીં લઈ કહી દે.
ભૂલ થઈ જાય કઈ દે.
આમાં કદી તમારું નામ નહીં દઉં અને પેલા ભોડાળિયા વાળું કદી નહીં ચાલે.
હા, ને ને કર.
લે હેડ. હેડ નેકન.
તો ભાઈ ખરું કર્યું હો.
જોયું ને?
તો એને તઈને પાળ્યા ને હવે તો આપણું નોમે નહીં લે. પેલો બાબુ રહી ગયો ને કે બાબુને પાળો થો.
હા, એ તો બોલ્યો નહીં, પણ પેલું ઠોકીને બૈરા માંડ્યું, પણ ના બોલે, ખબર કે ઠોકવા નહીં તો બોલે.
ઓવા લે, હેડ આપણે આપણે એમ કે ઓય થઈને જતા રહીએ એવું કરાઈ ગયા.
અને આ બાજુ કોક ભાષા પાછું કે.
હા, મારું જીજે ટુ, હા ટુ, હા.